ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમ સ્કંધ પૂર્વાર્ધ અધ્યાય 25. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, જ્યારે ઇન્દ્રને ખબર પડી કે મારી પૂજા બંધ કરી દેવામાં આવી છે, ત્યારે તેઓ નંદરાય વગેરે ગોપો પર બહુ ક્રોધિત થયા. પરંતુ તેમના ક્રોધ કરવાથી શું થાય? તે ગોપોના રક્ષક તો સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ હતા. ઇન્દ્રને તેના પદનું બહુ અભિમાન હતું કે હું જ ત્રિલોકનો ઈશ્વર છું. તેમણે ક્રોધાયમાન થઈ પ્રલય કરનારા મેઘોના સંવર્તક નામના ગણને વ્રજ પર ચઢાઈ કરવાની આજ્ઞા આપીને કહ્યું, અહો, આ જંગલી ગોવાળોનું આટલું અભિમાન! ખરેખર આ સંપત્તિનો જ નશો છે. જુઓ તો ખરા, એક સાધારણ માનવી કૃષ્ણના બળ પર તેમણે મારું દેવરાજનું અપમાન કરી દીધું. જેમ પૃથ્વી પર ઘણા મંદબુદ્ધિવાળા પુરુષો ભવસાગર પાર ઉતરવા માટે સાચું સાધન એવી બ્રહ્મવિદ્યાને તો છોડી દે છે અને માત્ર કહેવા માત્રની તૂટેલી નાવથી અર્થાત કર્મજનિત યજ્ઞોથી આ ભવસાગર પાર ઉતરવા ચાહે છે. આ કૃષ્ણ વાચાળ, નાદાન, અભિમાની અને મૂર્ખ હોવા છતાં પોતાને બહુ મોટો જ્ઞાની સમજે છે. તે સ્વયં મૃત્યુનો કોળિયો છે, છતાં પણ તેના આધારે આ ગોવાળોએ મારો અનાદર કર્યો છે. એક તો આ લોકો આમે સંપત્તિના નશામાં છકી ગયા છે અને પાછા કૃષ્ણે તેને વધારે ફટાવ્યા છે. હવે તમે લોકો જઈને તેમના સંપત્તિના નશાને અને તેમની ઉદ્દંડતાને ધૂળ ભેગી કરી તેમના પશુઓનો સંહાર કરી નાખો. હું પણ તમારી પાછળ પાછળ ઐરાવત હાથી પર બેસીને નંદના વ્રજનો નાશ કરવા માટે મરુદગણો સાથે આવું છું. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, ઇન્દ્રએ આ પ્રમાણે પ્રલયના મેઘોને આજ્ઞા આપી અને તેમના બંધન ખોલી દીધા. હવે તેઓ બહુ વેગથી નંદરાયના વ્રજ ઉપર ચડી આવ્યા અને મુશળધાર પાણી વરસાવીને સંપૂર્ણ વ્રજને દુઃખી કરવા લાગ્યા. ચારે બાજુ વીજળીઓ ચમકવા લાગી, વાદળો પરસ્પર ટકરાઈને ગર્જના કરવા લાગ્યા અને પ્રચંડ આંધીની પ્રેરણાથી મોટા મોટા કરા પડવા લાગ્યા.
આ પ્રમાણે જ્યારે તે મેઘો થાંભલીઓ જેવી જળધારાથી અસ્ખલિતપણે વરસવા લાગ્યા ત્યારે વ્રજભૂમિના ખૂણે ખૂણામાં પાણી ભરાઈ ગયા અને ક્યાં નીચી જમીન છે કે ક્યાં ઊંચી તે પણ જાણી શકવું મુશ્કેલ થઈ પડ્યું. આ પ્રમાણે મુશળધાર વર્ષા અને આંધીના તોફાનથી જ્યારે બધા પશુઓ ઠૂંઠવાઈ ગયા અને ધ્રુજવા લાગ્યા, ગોવાળો અને ગોપીઓ પણ ઠંડીથી અત્યંત વ્યાકુળ થઈ ગયા, ત્યારે તે બધા ભગવાન શ્રી કૃષ્ણના શરણમાં આવ્યા. મુશળધાર વર્ષા દ્વારા સતાવવામાં આવ્યા હોવાને કારણે બધા પોતાના મસ્તકો અને બાળકોને પોતાના શરીરથી ઢાંકીને ધ્રુજતા ધ્રુજતા ભગવાન પાસે આવ્યા અને બોલ્યા, હે પ્રિય કૃષ્ણ, તમે બહુ ભાગ્યશાળી છો. હવે તો કૃષ્ણ તમારા ભાગ્યથી જ અમારી રક્ષા થશે. હે પ્રભુ, આ આખા ગોકુલના એકમાત્ર સ્વામી, એકમાત્ર રક્ષક તમે જ છો. હે ભક્તવત્સલ, ઇન્દ્રના કોપથી હવે તમે જ અમારી રક્ષા કરી શકો છો. ભગવાને જોયું કે વરસાદ અને કરાના મારથી દુઃખી થઈને બધા બેહોશ થઈ રહ્યા છે. તેઓ સમજી ગયા કે આ બધું ઇન્દ્રનું જ કામ છે, તેણે જ ક્રોધવશ આવું કર્યું છે. તેઓ મનમાં કહેવા લાગ્યા, અમે ઇન્દ્રનો યજ્ઞ બંધ કરી દીધો છે, તેથી તેઓ વ્રજનો નાશ કરવા માટે ઋતુ વિના જ આવો પ્રચંડ પવન અને કરા સાથેની વૃષ્ટિ કરી રહ્યા છે. સારું, હું મારી યોગમાયાથી આનો સારી રીતે ઉપાય કરું છું. તે મૂર્ખતાવશ પોતાને લોકપાલ માને છે. તેમના ઐશ્વર્ય સંપત્તિના અભિમાન અને અજ્ઞાનનો હું નાશ કરીશ. દેવતાઓ તો સત્વપ્રધાન હોય છે, તેમનામાં પોતાના ઐશ્વર્ય અને પદનું અભિમાન ન હોવું જોઈએ. તેથી એ યોગ્ય જ છે કે આ સત્વગુણ રહિત દુષ્ટ દેવતાઓનું હું માનભંગ કરી દઉં. આનાથી છેવટે તો તેમનું કલ્યાણ જ થશે. આ સંપૂર્ણ વ્રજ મારું આશ્રિત છે, મારા દ્વારા સ્વીકારાયેલું છે અને એકમાત્ર હું જ તેનો રક્ષક છું. તેથી હું મારી યોગમાયાથી આની રક્ષા કરીશ. સંતોની રક્ષા કરવી એ તો મારો સંકલ્પ જ છે અને તે સંકલ્પને પૂરો કરવાનો સમય આવી ગયો છે. આ પ્રમાણે કહીને ભગવાન શ્રી કૃષ્ણે રમત રમતમાં એક જ હાથે જેમ બાળક બિલાડીના ટોપને ઉપાડે તેમ ગિરિરાજને ઉપાડી લીધો. ત્યાર પછી ભગવાને ગોવાળોને કહ્યું, માતાજી, પિતાજી અને વ્રજવાસીઓ, તમે લોકો પોતાની ગાયો અને બધી ઘરવખરી સાથે આ પર્વતના ખાડામાં આવીને આરામથી બેસી જાઓ. જુઓ, તમે એવી શંકા ન કરતા કે મારા હાથમાંથી આ પર્વત પડી જશે. તમે સહેજ પણ ગભરાશો નહીં. આ આંધી પાણીથી તમને બચાવવા માટે મેં આ યુક્તિ કરી છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે આ પ્રમાણે બધાને આશ્વાસન આપ્યું, હિંમત આપી, ત્યારે બધા જ ગોવાળો પોતાનું ગોધન, ગાડા, આશ્રિતો, પુરોહિતો અને નોકરોને સાથે લઈને ઘણી મોટી મોકળાશવાળી જગામાં આવી ગયા. ભગવાન શ્રી કૃષ્ણે બધા વ્રજવાસીઓની સામે જ ભૂખ તરસની પીડા, આરામ વિશ્રામની જરૂરિયાત વગેરે બધું જ ભૂલાવીને 7 દિવસ સુધી લગાતાર તે પર્વતને હાથ પર ધારણ કરી રાખ્યો. તેઓ એક ડગલું પણ ત્યાંથી આમ તેમ ખસ્યા નહીં. શ્રી કૃષ્ણની યોગમાયાનો આ પ્રભાવ જોઈને ઇન્દ્રના આશ્ચર્યનો પાર ન રહ્યો. પોતાનો ઈરાદો પૂરો ન થવાને કારણે તેનો બધો ગર્વ ઉતરી ગયો. વ્રજનો નાશ કરવાના સંકલ્પનો જ નાશ થઈ ગયો. તેણે મેઘોને પાછા વાળી લીધા. જાણે તેનો પાણીનો જથ્થો જ સમાપ્ત થઈ જતા તેનું જ પાણી ઉતરી ગયું. જ્યારે ગોવર્ધનધારી ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે આ ભયંકર આંધી અને ઘનઘોર વૃષ્ટિ બંધ થઈ ગઈ છે, આકાશમાંથી વાદળો વિખેરાઈ ગયા અને સૂર્ય દેખાવા લાગ્યા, ત્યારે ભગવાને ગોવાળોને કહ્યું, મારા પ્રિય ગોવાળો, હવે તમે નિર્ભય થઈ જાઓ અને પોતાની સ્ત્રીઓ, ગોધન તથા બાળકો સાથે બહાર નીકળી જાઓ. જુઓ, હવે વર્ષા આંધીનું તોફાન બંધ થઈ ગયું છે અને નદીઓનું પાણી પણ ઉતરી ગયું છે. ભગવાનની આવી આજ્ઞા મળવાથી પોતપોતાના ગોધન, સ્ત્રીઓ, બાળકો અને વૃદ્ધોને સાથે લઈને તથા પોતાની ઘરવખરી વગેરે ગાડામાં ભરીને ધીરે ધીરે બધા લોકો બહાર નીકળી આવ્યા. સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણે પણ બધા પ્રાણીઓની સામે રમત રમતમાં જ ગિરિરાજને પૂર્વવત તેમના સ્થાન પર પધરાવી દીધા. વ્રજવાસીઓના હૃદય પ્રેમના આવેગથી ભરાઈ રહ્યા હતા. પર્વતને મૂકતાની સાથે જ તે બધા ભગવાન શ્રી કૃષ્ણ પાસે દોડી આવ્યા. કોઈએ તેમને હૃદયે લગાડીને, કોઈએ તેમને ચૂમીને તેમનો સત્કાર કર્યો. ઉંમરમાં મોટી ગોપીઓએ ખૂબ આનંદ અને સ્નેહથી દહીં, અક્ષત અને જળથી ભગવાનને મંગલ તિલક કર્યું અને પ્રસન્ન હૃદયથી તેમને શુભ આશીર્વાદો આપ્યા.
યશોદા રાણી, રોહિણીજી, નંદરાય અને બળવાનોમાં શ્રેષ્ઠ બલરામજી સ્નેહાતુર થઈને શ્રીકૃષ્ણને હૃદય લગાડી ભેટ્યા અને તેમને આશીર્વાદ આપ્યા. હે પરીક્ષિત, તે વખતે આકાશમાં ઊભેલા દેવતાઓ, સિદ્ધો, સાધ્યો, ગંધર્વો અને ચારણો વગેરેએ પ્રસન્ન થઈ ભગવાનની સ્તુતિ કરી અને તેમના ઉપર પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા. હે રાજન, સ્વર્ગમાં દેવતાઓ શંખ અને નોબત વગાડવા લાગ્યા. તુંબરુ વગેરે ગંધર્વો ભગવાનની મધુર લીલાનું ગાન કરવા લાગ્યા. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણે વ્રજ તરફ પ્રયાણ કર્યું. તેમની સાથે બલરામજી ચાલી રહ્યા હતા અને તેમના પ્રેમપાત્ર ગોપ બાળકો તેમની સેવા કરી રહ્યા હતા. તેમની સાથે જ પ્રેમમૂર્તિ ગોપીઓ પણ પોતાના હૃદયને આકર્ષિત કરવાવાળા, તેમનામાં પ્રેમ જગાડવાવાળા ભગવાનની ગોવર્ધન ધારણ વગેરે લીલાઓનું ગાન કરતી રહીને બહુ આનંદથી વ્રજમાં આવી. આ પ્રમાણે દશમ સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત 25મો અધ્યાય સમાપ્ત થયો.